જેઠ સુદ એકમ તારીખ સત્યાવીસ મેથી ક્ષેત્ર ખાતે પ્રારંભ થયેલા દસ દિવસીય ગંગા દશહરા મહોત્સવની પાંચ જૂન ગુરુવારની સાંજે નર્મદા કિનારાના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટે સમાપન થયું મહોત્સવના દસ દિવસ દરમિયાન ગુજરાતમાં ભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ પર્વનો ધાર્મિક લાભ લેવા ઉમટ્યા હતા ગુરુવારે આ પર્વના અંતિમ દિવસે પણ હજારો ભાવિક ભક્તો સહિત ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિતના અગ્રણીઓ મહાનુભાવો અને સંતો મહંતો ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા મહોત્સવના દસ દિવસ દરમિયાન ચાંદોદના નર્મદા કિનારે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે શ્રદ્ધા ભક્તિ અને પરંપરાનો સુભગ સમન્વય રચાયો હતો આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવે છે જેઠ સુદ એકમથી જેઠ સુદ નસમ એટલે કે ગંગા દશરા અને આ દસ દિવસ મા નર્મદાને મળવા મા ગંગાજી આવતા હોય છે અને આ ગંગા દશેરાનું એક અલગ જ મહત્વ છે અહીંયા જેમ કહેવામાં આવ્યું કે ગંગાનું સ્નાન કરવાથી તાપીનું તર્પણ કરવાથી અને મા નર્મદાના દર્શન કરવાથી એક સરખું પુણ્ય મળતું હોય છે મને હું તો સદભાગી એટલો છું કે આ વિસ્તારનો ધારાસભ્ય છે આ વિસ્તારની સેવા કરવાનો મા નર્મદાની સેવા કરવાનો અને ખરેખર તો નર્મદાનો નિવાસી પણ જો કે સિનોર મારું વતન છે એ નર્મદા કાંઠે છે અને જે ભૂસાફળિયાના ઘાટે ગંગા દશેરા ઉજવાય છે સિનોરમાં એ ભૂસાફળિયામાં મારા ઘર પણ આવેલું છે પણ જ્યારથી અહીંયાનો ધારાસભ્ય થયો છું ત્યારથી ગંગા દશેરાની શરૂઆત અને પૂર્ણાથી બંને મારી હાજરીમાં અહીંયા કરવામાં આવે છે એટલે સદભાગી છું કે મા નર્મદાના ચૂંડી અર્પણ કરવાની હોય નો અભિષેક કરવાનો હોય માની આરતી ઉતારવાની હોય એ તમામ સદ્ભાગ્ય મળે છે અને આ તમામ સદભાગ્ય અને આ પુણ્ય આ દરબાવતી નગરીને દરબાવતી તાલુકાની તમામ પ્રજાને અર્પણ કરું છું અને મા નર્મદાને પ્રાર્થના કરું છું કે દરબાવતી નગરી દરબાવતી તાલુકો અને નર્મદા કાંઠા પર રહેતા તમામ લોકો પર સુખ શાંતિ સમૃદ્ધિની કૃપા વરસાવે આ સનાતન હિન્દુ સંસ્કૃતિનું આસ્તાનું કેન્દ્ર છે જ્યારે કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી પાપોનું દૂર થાય છે તાપીમાં તર્પણ કરવાનું કરવાથી પાપોનું દૂષણ થાય છે અને અહીંયા નર્મદા મૈયાના માત્ર દર્શન કરવાથી પાપોનું હરણ થાય છે એવો આ ચાણોદનું આ ધામ છે અહીંયા તર્પણ આપણા પૂર્વજો બધા જ એના તર્પણ કરવા માટે પણ અમારા આદિવાસી સમાજના અને જનરલી બધા જ હિન્દુ સમાજના વડીલો અહીં આવતા હોય છે આજે આ ચાણોદ મુકામે દસ દિવસીય જે પર્વ ગંગા દશરાનું ધામધૂમથી જે ઉજવણી થઈ અને દરરોજ સાંજે એ આ ગંગા દશરાની આરતી જે થઈ એમાં આપણા બાલ વૃદ્ધ વડીલો જે ધર્મપ્રેમી પ્રજાપ્રેમી કલાપ્રેમી સંસ્કૃતિ પ્રેમી બરા બધા જ ધર્મપ્રેમી એમાં સહર્ષ ભાગ લીધો છે આજે પણ મોટી સંખ્યામાં બધા વડીલો ઉપસ્થિત રહ્યા અને આજે છેલ્લો અંતિમ દિવસ હતો અંતિમ દિવસે હું પણ આ જે આરતીનો લાભ મેળવા માટે પધાર્યો છું અને એમાં મારા સાથી ધારાસભ્યશ્રી શૈલેષભાઈ સાંસદ સાંસદશ્રી જશુભાઈ રાઠવાજી પણ પધાર્યા હતા અને બધા જ અમારા અહીંયા અહીંયા પદાધિકારી અધિકારી અને બધા જ મિત્રો અને અમારા સંતો મહંતોના દર્શન કરીને આરતીનો અમે લાભ લઈને અમે પણ હું પણ ધન્યતાનો અનુભવ કરું છું સૌભાગ્ય મારું એ છે કે મને પણ પરમ સૌભાગ્ય ગંગા નર્મદા માતાના આરતીના દર્શન કરવાનો મને પણ લાભ મળ્યો અને આરતી ઉતારવાનો લાભ મળ્યો હું પણ સદભાગ્ય છું અને મારા જીવનનો આ એક એવું ક્ષણ છે આ ઘડી મારા માટે ધનભાગ્ય છે અને નર્મદા માતાના મૈયાના ચરણોમાં હું જનવંદન કરું છું અને નર્મદા માતા સર્વનું કલ્યાણ કરે બધા જ આગળ વધે સુખ શાંતિ સમૃદ્ધિ સમામને પ્રાપ્ત થાય એવી શુભેચ્છા ધન્યવાદ